નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉતરાણ પર્વ પર બજરંગ સેના દ્વારા ગાય માતા અને પશુઓ માટે અનોખી સેવા. બજરંગ સેના દ્વારા મહેસાણાના દરેક મોહલ્લામાં અને સોસાયટી અને ગૌશાળાની અંદર ગાય માતા માટે આયસર ભરીને ચારો અને પશુઓ માટે લાડવાનું વિતરણ કરવામાં આવ્યું. આવા કાર્ય બજરંગ સેના અનેકવાર સેવાના કામ આખા ગુજરાતમાં કરે છે, કારણ કે ગાય માતા જે કે સન્માન મેં બજરંગ સેના મેદાન મેં અને સાધુ સંતોના સપોર્ટમાં કામ કરે છે. તો આવા સેવાના કાર્યો બજરંગ સેના ખૂબ જ આગળ વધારે છે ગુજરાતની અંદર. તો આ સંગઠનમાં જોડાઓ અને સેવાના કામમાં લાભ કાર્ય બનો. આ કાર્ય સંપૂર્ણ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિનભા હવેલી અને હિતેશભાઈ મોદી, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશના મહામંત્રી વિકાસભાઈ ચૌધરી, ગૌરક્ષક અને મહેસાણા જિલ્લા અધ્યક્ષ લાલભા ઠાકોરના નેતૃત્વમાં કાર્યક્રમ સફળ રહો અને આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લાના કાર્યકર્તા અને પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News, Hitesh Modi, Mehsana.
જય શ્રી રામ.
ના કેવું પડે.